થોડીક મારી તબિયત આ જિંદગીમાં પહેલી વાર આવી બગડી છે એટલે હું આપ બધાની માફી માંગવા માટે મારો કોઈ એવો ઈરાદો નથી કે હું અહીંથી જ્યારે નીકળી શકું પણ આપ બધાને હું ખૂબ ખૂબ દાતાઓને પ્રણામ કરું છું તમામ વડીલોને પ્રણામ કરું છું પરમ દિવસે સીએમ સાહેબ પધારે ત્યારે પણ અત્યારે રાસ ગરબા માટે ની વાત છે કે બધા રાસ ગરબા રમજો અને તમામ ની ક્ષમા માંગુ છું કે આઈ એમ વેરી વેરી સોરી ક્ષમા કરજો

આપણા ગામ ટોળા ની માતા આપણા દોલો માતા આપણા સર્વે કહેવાય કે જે દેવસ્થાનો છે એ દેવસ્થાનો ને માનીએ છીએ સાહેબ આપણા ઘરે મહેમાન તરીકે આવ્યા છે કાર્યક્રમ કરવાનો હતો બહુ સારું આયોજન હતું પણ પરિસ્થિતિ એટલી ખરાબ છે ડોક્ટરો એવું કહેવું છે કે એમના છાતીના દુખાવાના કારણે એમને હવે બોલાવ્યું છે નહીં માટે આ કોઈ કુદરતી કદાચ કોઈ એમના તરફી નું જે કાર્ય છે એને આપણે બધા વધાવીએ આપણે બધા ભગવાનને પ્રાર્થના કરીએ સાહેબ

કોઈ જગ્યા ના છોડશો શાળા આપડી છે ગામ આપણું છે ઉત્સવ આપણો છે અને આપડે કોઈ અવ્યવસ્થા નહીં ફેલાઈએ આ જુલાસણ ગામ ના સર્વે જનેતાઓને એમના દીકરાઓને આપણે જે પણ મુરબીઓ આવ્યા છે એ